ગુજરાતના ગામડાઓથી લઈને મહાનગરો સુધી આજકાલ દરેક વ્યક્તિ એક જ પ્રશ્ન પૂછી રહ્યો છે: આ વર્ષે કડકડતી ઠંડી ક્યાં ગાયબ થઈ ગઈ? લોકો મૂંઝવણમાં છે કે દર વર્ષ જેવી ઠંડી કેમ અનુભવાતી નથી? જ્યારે શિયાળાની ઋતુ શરૂ થઈ ત્યારે આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે ઠંડી વહેલી આવશે. હવામાન નિષ્ણાતોએ પણ સંકેત આપ્યો હતો કે આ વર્ષે તીવ્ર ઠંડી ફક્ત 30 દિવસ સુધી મર્યાદિત રહેશે, મુખ્યત્વે ડિસેમ્બરના મધ્યથી જાન્યુઆરીના મધ્ય સુધી. જો કે ડિસેમ્બર પૂરો થવામાં થોડા દિવસો બાકી છે, છતાં ઠંડીનો કોઈ સંકેત નથી. શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ મેળવીએ નવી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પશ્ચિમી વિક્ષેપોનો અભાવ. ગયા વર્ષની જેમ આ વર્ષે પણ પશ્ચિમી વિક્ષેપો ખૂબ જ ઓછા જોવા મળ્યા છે. જ્યારે તેઓ આવવા લાગ્યા ત્યારે ડિસેમ્બરનો અડધો ભાગ પસાર થઈ ગયો હતો. આના કારણે પર્વતોમાં હિમવર્ષા થવાની ધારણા અટકી ગઈ, જેની સીધી અસર ઉત્તર ભારતમાં ફૂંકાતા ઠંડા પવનો પર પડી. પવનની દિશા અને શિયાળાની શરૂઆત. સામાન્ય રીતે પર્વતોમાં હિમવર્ષા પછી ઠંડા પવનો દક્ષિણ તરફ જાય છે. આના કારણે રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર જેવા રાજ્યોમાં તાપમાન ઘટે છે અને શિયાળો શરૂ થાય છે. જો કે આ વર્ષે વિલંબિત હિમવર્ષાએ આ પ્રક્રિયા અટકાવી દીધી છે. શિયાળાનો સમયગાળો ઘટતો ગયો. પલાવતે એક ચિંતાજનક ફેરફાર દર્શાવ્યો છે. તેમના અનુસાર શિયાળો લગભગ 60 દિવસ ચાલતો હતો. તાજેતરના વર્ષોમાં આ સમયગાળો ઘટીને માત્ર 30 દિવસ થઈ ગયો છે. આ વર્ષે આ સમયગાળો વધુ ટૂંકો રહેવાની ધારણા છે. આગળ શું? અગાઉ એવી અપેક્ષા રાખવામાં આવી હતી કે ડિસેમ્બરના પહેલા કે બીજા અઠવાડિયામાં હિમવર્ષા શરૂ થશે, પરંતુ એવું થયું નથી. હવે 23 ડિસેમ્બરની આસપાસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની શક્યતા છે, જેના કારણે પર્વતોમાં હિમવર્ષા થઈ શકે છે અને અંતે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ઠંડીનો અનુભવ થઈ શકે છે.